નવા વર્ષની પ્રત્યેક લોકો રાહ જોઈ રહ્યા છે, પણ તેનાથી વધુ બાવીસ જાન્યુઆરીની રાહ જોઈ રહ્યા છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થવાનું છે. રામ મંદિરના ગર્ભગૃહમાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન ગર્ભગૃહમાં પીએમ મોદી સહિત પાંચ લોકો હાજર રહેશે. સદર શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત હર હિન્દુ ઘર નિમંત્રણ હર ગાંવ અયોધ્યા સૂત્ર સાથે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કુંભની પધરામણી શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર થાનગઢમાં થઈ હતી. આજે શુક્રવારે સુપ્રભાત સમયે શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના આંગણે ભવ્ય સામૈયા દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. દરેક દીદીના માર્ગદર્શનથી પૂજિત અક્ષત કુંભની સાથે વેશભૂષામાં શ્રી રામ સીતાજીએ વેશભૂષામાં સજ્જ થયા હતા. શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના બહેનો રંગીન વસ્ત્રોમાં સજ્જ થઈને સામૈયાને શણગારી અને શણગારેલી પૂજાની થાળીના સુશોભનથી અબીલ ગુલાલ કંકુ ચોખાથી વધાવીને પૂજિત અક્ષત કુંભની ભવ્ય પધરામણી કરી હતી. પૂજિત અક્ષત કુંભની સાથે આવેલ વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડ અધ્યક્ષ શ્રી બકુલસિંહ રાણા, સંઘ તાલુકા કાર્યવાહ શ્રી અનિલભાઈ ભોરણિયા, ગોપ્રેમ સીતારામ ગૌશાળાના કાર્યકર્તા સુરેશભાઈ જાદવ, ધાર્મિક સંગઠનના પ્રણેતા રાહુલભાઈ મિયાત્રા, થાન શહેર યુવા ભાજપ પ્રમુખ પ્રતિપાલસિંહ ઝાલાના શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર થાનગઢ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રેસ રિપોર્ટિંગ કાર્ય માટે વિશેષ ઉપસ્થિત જયેશભાઈ મોરી ઉપલબ્ધ રહ્યા હતા. પૂજિત અક્ષત કુંભ કાર્યક્રમનું સંચાલન પ્રધાનાચાર્ય હસમુખ ગુરુજી તેમજ વ્યવસ્થા સંચાલન કાર્ય આભાર વિધિ સહપ્રધાનાચાર્ય રાજેન્દ્ર ગુરુજી દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર થાનગઢ પરિવારે સફળતાની જહેમત ઉપાડી હતી. GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.